નમસ્તે મિત્રો, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો દીકરીને મળશે પચાસ હજાર રૂપિયા, તો ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા, તો મહિલાઓને મળશે સાત હજાર અને બાર હજાર રૂપિયા. તો લોન લીધી હશે તો જાણી લેજો આ સમાચાર. તો રક્ષાબંધન પહેલા સોનાના ભાવ ઘટી ગયા. અને મિત્રો છેલ્લે વાત કરીશું બે હજાર રૂપિયાના હપ્તા વિશે. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે મિત્રો, જેથી કરીને દિવસભરના કામના અને લોક ઉપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો ગુજરાતમાં ગ્લુ ટ્રેપના વેચાણ ઉત્પાદન પર પ્રતિબંધ. મિત્રો ગુજરાત સરકારે ગ્લુ ટ્રેપના ઉત્પાદન, વેચાણ અને ખરીદી પર પ્રતિબંધ મૂક્યો છે. સરકારે ગુજરાત હાઈકોર્ટમાં જવાબ આપતા જણાવ્યું છે કે ઉંદરો અને અન્ય નાના જીવોને પકડવા માટે વપરાતી આ પદ્ધતિ તેમના માટે અત્યંત પીડાદાયક છે અને મૃત્યુનું કારણ બને છે. આ માનવીય પાસાને ધ્યાનમાં રાખીને સરકારે આ નિર્ણય લીધો છે. મિત્રો હવેથી નિયમોનો ભંગ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો લોનના હપ્તા ભરનાર માટે સારા સમાચાર. મિત્રો મહિનો પૂરો થાય અને નવા મહિનાની પહેલી તારીખે કંઈક નવું લઈને આવતી હોય છે, જેમાં ફાયદો કે ઝટકો એવા સમાચાર તમને મળતા હોય છે. મિત્રો હવે તમને લોન લીધી હોય તો અહીં એક સારા સમાચાર આવ્યા છે. માહિતી અનુસાર ઓગસ્ટ મહિનાની ચારથી છ તારીખ સુધી આરબીઆઈ મહત્વનો નિર્ણય લઈ શકે છે, જેમાં લોનના હપ્તા પર અસર થશે અને ખાસ કે આગામી દિવસોમાં આરબીઆઈ નાણાકીય નીતિની બેઠકમાં રેપો રેટ ઝીરો પોઈન્ટ પચીસ ટકા ઘટાડવાનો મહત્વનો નિર્ણય લઈ શકે છે. જો મિત્રો આ નિર્ણય થઈ જશે તો લોન લીધી હશે તેને મોટો ફાયદો થવાનો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મહિલાઓને મળશે સાત હજાર રૂપિયા. મિત્રો મહિલાઓ માટે એલઆઈસી વીમા સખી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. આ યોજનામાં અઢારથી સિત્તેર વર્ષની મર્યાદા ધરાવતી મહિલાઓને લાભ મળવાનો છે, જેમાં પહેલા ત્રણ વર્ષ મહિલાઓને તાલીમ આપવામાં આવશે અને તાલીમ પછી મહિલાઓને એલઆઈસીની વીમા એજન્ટ તરીકે કામ કરવું પડશે. આ યોજના હેઠળ મહિલાઓને પ્રથમ વર્ષે સાત હજાર રૂપિયા, બીજા વર્ષે છ હજાર અને ત્રીજા વર્ષે પાંચ હજાર રૂપિયા પ્રતિ સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો આગળ વાત કરીએ તો આ બેંકમાં ખાતું હોય તો જાણી લેજો. મિત્રો પંજાબ નેશનલ બેંકે તેના ગ્રાહકો માટે એલર્ટ આપ્યું છે. જો તમારું આ બેંકમાં ખાતું હશે અને તમારું કેવાયસી અપડેટ નથી થયું તો તમારું ખાતું ફ્રીઝ થઈ શકે છે. આ કામગીરી બાકી હોય તો તમે આઠ ઓગસ્ટ બે હજાર પચીસ સુધીમાં આ કામ પતાવી દેજો. જો નિયત તારીખ સુધીમાં કેવાયસી કરવામાં નહીં આવે તો ખાતું ફ્રીઝ કરવામાં આવશે. કેવાયસી ઓનલાઈન, એપ, બ્રાન્ચ અથવા તો ઈમેલ દ્વારા અપડેટ કરી શકાય છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બે હજાર રૂપિયા ખાતામાં. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના સાથે જોડાયેલા ખેડૂતો માટે ગઈકાલનો દિવસ મોટો દિવસ હતો અને વીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યો છે, જેમાં રાજ્યમાં આશરે બાવન પોઈન્ટ સોળ લાખથી વધુ ખેડૂત પરિવારોને રૂપિયા એક હજાર એકસો ને અઢાર કરોડથી વધુની સહાય સીધી તેમના બેંક ખાતામાં જમા થઈ ગઈ છે. મિત્રો, સરકાર ગરીબ ખેડૂતોને વાર્ષિક છ હજારની નાણાકીય સહાય પૂરી પાડે છે, જે મિત્રો દર વર્ષે ત્રણ હપ્તામાં મોકલવામાં આવતી હોય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સીએનજી ગેસના ભાવમાં વધારો. મિત્રો, ગુજરાત ગેસ કંપનીએ સીએનજી ગેસના ભાવમાં એક પોઈન્ટ છવ્વીસ રૂપિયાનો વધારો કર્યો છે, જે મિત્રો અગાઉ ઓગણએંશી પ્રતિ કિલો રૂપિયા હતા, જે હવે વધીને એંશી પોઈન્ટ છવ્વીસ રૂપિયા થયા છે. મિત્રો, આ ભાવ વધારો બે ઓગસ્ટથી લાગુ કરાયો છે અને રાજ્યના મોટા શહેરો જેમ કે અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટમાં હવે ગ્રાહકોને વધેલા દરે સીએનજી લેવા પડશે અને સતત વધતા ઈંધણના ભાવથી સામાન્ય માનવીના બજેટ પર વધુ ભાર પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આભમાંથી આફત આવશે. મિત્રો, હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા ભારે વરસાદની આગાહી કરાઈ છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ઓગસ્ટ મહિનાના દરમિયાન રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ નોંધાશે. આ સાથે સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં ભારે વરસાદના કારણે પૂરની પરિસ્થિતિ સર્જાય તેવી શક્યતા છે. અને અંબાલાલ પટેલ દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે ઓગસ્ટનું છેલ્લું અઠવાડિયું ભારે રહેવાનું છે અને આ દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રક્ષાબંધન પહેલા સોનાના ભાવ ઘટી ગયા. મિત્રો, સોનાના ભાવમાં બે ઓગસ્ટના રોજ સોનાના ભાવમાં બે બસો ને દસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ નવ્વાણું હજાર આઠસો ને દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે અને બાવીસ કેરેટ સોનાનો ભાવ એકાણું હજાર ચારસો ને નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ બોલાઈ રહ્યો છે. જ્યારે મિત્રો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ એકાણું હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ નવ્વાણું હજાર આઠસો ને સાઠ રૂપિયા છે. જ્યારે મિત્રો ચાંદીના ભાવમાં ચારસો ને ત્રીસ રૂપિયાનો વધારો થયો છે અને ચાંદીનો ભાવ એક લાખ દસ હજાર ચારસો ને નેવું રૂપિયા પ્રતિ કિલો વેચાઈ રહી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પરીક્ષા વગર જ નોકરીનો મોકો. મિત્રો, જો તમે સરકારી નોકરી શોધી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ઉપયોગી થઈ શકે છે. રેલવે ભરતી સેલે પૂર્વે રેલવેના એકમો માટે ત્રણ હજાર એકસો ને પંદર જગ્યા માટે ભરતી બહાર પાડી છે. મિત્રો, જો કે અરજી પ્રક્રિયા ચૌદ ઓગસ્ટથી શરૂ થશે. જો તમે આ પોસ્ટ માટે અરજી કરવા માંગતા હો તો ચૌદમી તારીખથી સત્તાવાર વેબસાઇટ આરઆરસીઈઆર ડોટ ઓઆરજી પર જઈને અરજી કરી શકો છો. મિત્રો, રજીસ્ટ્રેશનની છેલ્લી તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર પચીસ છે.
ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દીકરીઓને મળશે પચાસ હજાર રૂપિયા. મિત્રો, દેશની દીકરીઓના ભણી ગણીને આગળ આવે એ માટે પીએમ નરેન્દ્ર મોદીએ સ્ત્રી સાક્ષરતા અને કન્યા કેળવણી પર હંમેશા ભાર મૂક્યો છે. રાજ્ય સરકારની નમો લક્ષ્મી યોજના ધોરણ નવ અને ધોરણ દસમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને દસ હજારની શિષ્યવૃત્તિ આપવામાં આવશે અને ધોરણ અગિયારમાં અને બારમાં ધોરણમાં ભણતી વિદ્યાર્થીનીઓને પંદર હજારની શિષ્યવૃત્તિ આપવામાં આવશે. મિત્રો, આમ ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને કુલ પાંત્રીસ હજારની શિષ્યવૃત્તિ પ્રાપ્ત થશે અને જેના કારણે સરકાર નમોલક્ષ્મી પોર્ટલ લોન્ચ કર્યું છે. તો આ પોર્ટલમાં રજીસ્ટર કરી દીકરીઓ તેમના ભવિષ્ય માટે સરકારની આ યોજનાનો લાભ લઈ શકે છે. પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વાહન ચાલકો માટે મોટા સમાચાર. મિત્રો, વારંવાર રસ્તા પર થતા અકસ્માત ઓછા કરવા માટે કેન્દ્ર સરકાર એક્શનમાં આવી ગઈ છે. સરકારે કહ્યું છે કે હવે ગાડીઓના થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી છે અને મોટર વ્હીકલ એક્ટ એકસો ને નવ્વાણું ધારા એકસો ને છેતાલીસ અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓમાં ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો હોવો જોઈએ. થર્ડ પાર્ટી વીમો ન હોવો એ એક દંડનીય અપરાધ બની ગયું છે. જો કોઈ ઉલ્લંઘન કરે તો નવા નિયમ અનુસાર પહેલીવાર અપરાધ થવા પર ત્રણ મહિનાની જેલ અને બે હજાર રૂપિયાનો દંડ અને બીજી વાર ભૂલ થવા પર આરોપીને ત્રણ મહિનાની જેલ અને ચાર હજાર રૂપિયાનો દંડ થઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બાર હજાર રૂપિયાની સહાય. મિત્રો, ગુજરાત રાજ્યમાં ગરીબ પરિવારોની દીકરીઓના કલ્યાણ માટે કુંવરબાઈનું મામેરું યોજના ચાલે છે. લગ્ન કરેલી દીકરીઓને ડિબેટ દ્વારા સીધી તેમના બેંક ખાતામાં સહાય ચૂકવાય છે. કુંવરબાઈનું મામેરું યોજના એસસી વર્ગની કન્યાઓને, ઓબીસી વર્ગની દીકરીઓ તથા આર્થિક રીતે નબળા વર્ગની દીકરીઓને લગ્ન કર્યા પછી લાભ આપવામાં આવે છે. યોજનામાં લાભાર્થી દીઠ બાર હજાર રૂપિયા જમા કરવામાં આવે છે. તારીખ એક ચાર બે હજાર એકવીસ પહેલા લગ્ન કરેલા હોય તેવી કન્યાઓને દસ હજાર રૂપિયા સહાય ચૂકવાય છે અને ગુજરાતની કન્યાઓને તારીખ એક ચાર બે હજાર એકવીસ પછી લગ્ન કર્યા હોય તો તેને બાર હજાર રૂપિયા ચૂકવાય છે. મિત્રો, યોજનામાં વાર્ષિક આવક મર્યાદામાં વધારો કરાયો છે. હવે આવક મર્યાદાનું ધોરણ છ લાખ રૂપિયા નક્કી કરાવવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો મિત્રો, દેશના નવ પોઈન્ટ સાત કરોડ ખેડૂતોના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તા જારી કરવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વારાણસીમાં આયોજિત એક કાર્યક્રમમાં પીએમ કિસાન યોજનાના પૈસા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કર્યા છે. ખેડૂતોને લગભગ વીસ હજાર પાંચસો કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય દ્વારા સંચાલિત આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની મિત્રો નાણાકીય સહાય ચૂકવાય છે. મિત્રો, તમારો હપ્તો ખાતામાં જમા થયો છે કે નહીં એ તમે મોબાઈલ દ્વારા પણ ચેક કરી શકો છો. જેમાં મિત્રો, પીએમ કિસાનની સત્તાવાર website PM Kisan dot G O V dot ઇનની મદદથી તમે ઓનલાઈન જોઈ શકો છો. અહીં તમે તમારા આધાર નંબરની મદદથી સ્ટેટસ ચેક કરી શકો છો અને આ માટે તમારે પીએમ કિસાન ખાતામાં નોંધાયેલા નંબરને તમારા આધાર કાર્ડ સાથે લિંક કરવો જરૂરી છે. જ્યાં તમારા ખાતામાં પૈસા આવે છે ત્યારે તમને તમારી બેંક તરફથી એસએમએસ પણ મળ્યો હોય છે.
મિત્રો, પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ પર સ્ટેટસ ચેક કરવું હોય તો ઓનલાઈન સત્તાવાર વેબસાઇટ પર જઈ શકો છો અને તમારે નો your status વિકલ્પ પર ક્લિક કરો, તમારો આધાર નંબર અને કેપ્ચા કોડ દાખલ કરી દો. જ્યારે મિત્રો ગેટ ઓટીપી પર ક્લિક કરો અને મિત્રો રજિસ્ટર મોબાઈલ નંબર પર ઓટીપી દાખલ કરો અને તમારા લાભાર્થીને સ્થિતિ સ્કેન પર પારદર્શિત થશે અને મિત્રો તેમનું ચૂકવણીનું વિગત પણ દેખાવાની છે. જ્યારે મિત્રો આ યોજનામાં જો તમારે બે હજાર રૂપિયા જોતા હશે તો તમારે ઈ કેવાયસી કરવું ફરજિયાત થઈ ગયું છે. પીએમ કિસાન યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતો ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. ઈ કેવાયસી વિના તમને પીએમ કિસાન યોજનાના હપ્તા ખાતામાં મળવાના નથી. તો શિક્ષકોનું મહેકમને લઈને મોટા સમાચાર. મિત્રો, રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા એકત્રીસ જુલાઈની સ્થિતિએ મહેકમ તૈયાર કરીને શિક્ષણ વિભાગમાં મોકલી આપવાનો આદેશ શિક્ષણ વિભાગે કર્યો છે. પ્રાથમિક શાળા શિક્ષકોનું મહેકમને લઈને પ્રાથમિક શિક્ષણ નિયામકે તમામ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીઓને પત્ર લખ્યો છે. અને મિત્રો એટલું જ નહીં, ઝીરો વિદ્યાર્થીઓની સંખ્યાવાળી શાળાઓ તાત્કાલિક ધોરણે બંધ કરવા માટે સૂચના પણ આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં ઘટાડો. મિત્રો, એક તરફ દેશમાં ઓગસ્ટમાં શરૂ થતા જ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે, તો બીજી તરફ જો તમે સોનું કે ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે સારા હોઈ શકે છે. મિત્રો, પહેલી ઓગસ્ટે સોના અને ચાંદી બંનેમાં ઘટાડો થયો છે. ચોવીસ કેરેટ સોનું પ્રતિ દસ ગ્રામ લગભગ એક લાખ રૂપિયા છે અને ગઈકાલની સરખામણીમાં તેની કિંમત પાંચસો ને એંશી રૂપિયા ઘટી ગઈ છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એક હજાર રૂપિયામાં મળશે ટેબ્લેટ. મિત્રો, ટેબ્લેટ સહાય યોજના એ ડિજિટલ ગુજરાત પહેલ હેઠળ ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વિદ્યાર્થીલક્ષી યોજના છે. આ યોજના ચાલુ વર્ષે ધોરણ બાર પાસ કરનારા વિદ્યાર્થીઓ માટે છે, જેમને કોલેજ અથવા તો ડિપ્લોમા અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવ્યો છે. આવા વિદ્યાર્થીઓને ફક્ત એક હજાર રૂપિયામાં ઉચ્ચ ગુણવત્તાવાળું બ્રાન્ડેડ ટેબ્લેટ આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ. મિત્રો, ગુજરાત ગેસ કંપની દ્વારા સીએનજીના ભાવમાં પ્રતિ કિલોએ એક રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. વધારા બાદ નવો ભાવ એંશી પોઈન્ટ છવ્વીસ રૂપિયા થયો છે. અને મિત્રો નોંધનીય છે કે સૌથી વધુ સીએનજીથી દોડતી રિક્ષા અને સ્કૂલ વાહનોને આ ભાવ વધારાની અસર થશે. આ ઉપરાંત મુસાફરો અને વાલીઓના ખિસ્સા પર આર્થિક ભારણ વધવાનું છે. જુલાઈ બે હજાર ચોવીસમાં સીએનજીનો ભાવ પ્રતિ કિલોએ ચુમ્મોતેર પોઈન્ટ છવ્વીસ રૂપિયા હતો અને એક વર્ષમાં ચાર વખત ભાવમાં વધારો કરીને કુલ છ રૂપિયા વધી ગયા છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બેંક ઓફ બરોડામાં મોટી ભરતી. મિત્રો, બેંક ઓફ બરોડા દ્વારા વિવિધ વિભાગોમાં કરાર આધારિત સ્પેશિયાલિસ્ટ ઓફિસરની ભરતીની જાહેર કરવામાં આવી છે. આ ભરતી ડિજિટલ, એમએસએમઈ અને રિસ્ક મેનેજમેન્ટ જેવા વિવિધ વિભાગોમાં ડેપ્યુટી મેનેજર, એવીપી વન અને આસિસ્ટન્ટ મેનેજર જેવી પોસ્ટ માટે છે. સરકારી નિયમો મુજબ ઉંમરમાં છૂટછાટ લાગુ પડશે અને આ ભરતીમાં ફોર્મ ભરવા માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઓગસ્ટમાં બેંકનું કામ જલ્દી પૂરું કરી લેજો. મિત્રો, આરબીઆઈ દ્વારા જાહેર કરાયેલ બેંક રજા કેલેન્ડર મુજબ ઓગસ્ટમાં લગભગ અડધા મહિના માટે બેંકો બંધ રહી શકે છે. આ રજાઓ બધા રાજ્યોમાં સમાન નથી હોતી. મિત્રો, તહેવારોની વાત કરીએ તો ટેન્ડલ રૂમ ફાટ, રક્ષાબંધન, ઝૂલન પૂર્ણિમા, સ્વતંત્રતા દિવસ, જન્માષ્ટમી, મહારાજા વીર વિક્રમ કિશોર બહાદુર જયંતિ, શ્રીમંત શંકર દેવની પુણ્યતિથિ, ગણેશ ચતુર્થી, નુઆખાઈ જેવા તહેવારોના કારણે બેંકોમાં રજા રહેવાની છે. મિત્રો, અલગ અલગ રાજ્યમાં અલગ અલગ રજા લાગુ પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આજથી લાગુ થઈ ગયા છે નવા નિયમો. મિત્રો, ઓઇલ કંપનીઓએ કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ચોત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયાનો ઘટાડો કર્યો છે, જ્યારે ઘરેલું સિલિન્ડરના ભાવ યથાવત રાખવામાં આવ્યા છે. મિત્રો, યુપીઆઈ પેમેન્ટ્સના નિયમોમાં પણ બદલાવ થઈ ગયો છે. મિત્રો, હવે એક દિવસમાં પચાસ વારથી વધુ બેંક બેલેન્સ ચેક કરી શકાશે નહીં. અને મિત્રો, એસબીઆઈએ ક્રેડિટ કાર્ડ પર મળતું ઇન્સ્યોરન્સ કવર બંધ કર્યું છે અને એવિએશન ટર્બાઇન ફ્યુલ એટલે કે એટીએફ ત્રણ ટકા મોંઘું થયું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો. મિત્રો, ઓઇલ માર્કેટિંગ કંપનીએ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં ફરી એકવાર ઘટાડો કર્યો છે. ઓગણીસ કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાં તેત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે, જે મિત્રો એક ઓગસ્ટથી લાગુ થઈ ગયો છે. મિત્રો, આ ઘટાડા બાદ દિલ્હીમાં નવો ભાવ સોળસો એકત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયા છે. જોકે ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામના ઘરેલું સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર નથી થયો.